Jammu Kashmirના ઉધમપુરમાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ થઈ હોવાનું સામે આવ્યું છે. Jammu Kashmirના દુદુ બસંતગઢની પહાડીઓ પર જૈશના 3થી 4 આતંકીઓને સુરક્ષા દળોએ ઘેરી લીધા હતા, જે બાદ સતત ગોળીબારી થઈ રહી છે. અત્યાર સુધી ફાયરિંગમાં એક સૈનિક ઇજાગ્રસ્ત થયો છે, ત્યારે આતંકીઓને ઝડપી પાડવા માટે ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. અધિકારીઓએ જણાવ્યું કે શુક્રવારે જમ્મુ કાશ્મીરના ઉધમપુર જિલ્લામાં સુરક્ષા દળો અને આતંકીઓ વચ્ચે થયેલી અથડામણમાં સેનાનો એક જવાન ઘાયલ થયો છે. વિશેષ સૂચનાના આધારે સેના, સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને પોલીસે સુજધારના ઊંચાઈવાળા વિસ્તારને અડીને આવેલા ડુડુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઓપરેશન શરૂ કર્યું, જેના પરિણામે એન્કાઉન્ટર શરૂ થયું હતું. જમ્મુના પોલીસ મહાનિરીક્ષકે ટ્વિટર પર એક પોસ્ટમાં જણાવ્યું હતું કે હજી અથડામણ ચાલુ છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ, પોલીસ અને ભારતીય સેનાની સંયુક્ત ટીમો ઘટનાસ્થળે હાજર છે. અહેવાલો અનુસાર ગોળીબારમાં એક સેનાનો સૈનિક ઘાયલ થયો હતો. અગાઉ વ્હાઇટ નાઇટ કોર્પ્સે ટ્વિટર પર જણાવ્યું હતું કે કિશ્તવાડના જનરલ વિસ્તારમાં ગુપ્તચર માહિતી આધારિત ઓપરેશનમાં વ્હાઇટ નાઇટ કોર્પ્સના સૈનિકોએ રાત્રે 8 વાગે આતંકવાદીઓ સાથે સંપર્ક સ્થાપિત કર્યો હતો.